જય માતાજી મિત્રો, માતાના મઢ જતા પદયાત્રી આપણે આવી ગયા છે. આ પદયાત્રી છે 4 દિવસથી કંડલાથી ઊંધા પગે માતાના મઢ જાય છે.
4 દિવસથી હાલું.
તેમને આપણે આજે પૂછીએ, ક્યાંથી આવો ભાઈ?
કંડલા.
ઊંધા પગે અને પગમાં ચંપલ પણ નથી, તમે જોઈ શકો છો.
હા, ઉલટા પડ ગયે કંડલા. પગમાં ચપ્પલ નહીં કે નહીં, મારી માનતા હે, માનતા પૂરી થાય તો બીજી વાર વગર ચપ્પલના બીજી વાર આવીશ.
વગર ચંપલે બીજી ફેર પણ આ માતાજીના દર્શન કરવા આવશે.
હા, દર્શન કરવાનું થાય.
બોલો જય માતાજી ભાઈ. મિત્રો, માતાના મઢેમાં આશાપુરાના દર્શન કરવા આવતા પદયાત્રીઓ અહીંયા આંખે પાટા બાંધીને આવે છે, ઊંધા પગે આવે છે, એવી ઘણી માનતા માનીને આવે છે અને Maa Ashapura તેમની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ વર્ષે તમે ક્યાં ક્યાંથી માતાના મઢ પગપાળા આવો છો તે વિડીયોમાં જરૂર જણાવજો. જય માતાજી મિત્રો, હવે આપણે આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટ જે કેમ્પ છે, જે માતાના મઢ જતા પદયાત્રીઓ સેવા કેમ્પ છે, ત્યાં પદયાત્રીઓની સેવા કેવી થઈ રહી છે, કેમ કે જમવાનું તથા તેમની મેડિકલ સેવા, તે હવે આપણે આ વિડીયોમાં જાણીએ. ચાલો મિત્રો, હવે આપણે અહીંયા જે જમવાનું વેચાઈ રહ્યું છે, ખમણ ઢોકળી છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો, આપણે આગળ અહીંયા માતાજીની મૂર્તિ છે, ત્યાં માતાજીના દર્શન કરીએ. ચાલો હવે મિત્રો, અહીંયા જે મેડિકલ સેવા કેમ્પ છે ત્યાં આપણે જોઈએ લોકોની સેવા કેવી રીતે થઈ રહી છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ખૂબ જ સરસ લોકોની સેવા થઈ રહી છે. મિત્રો, જે માતાના મઢ હાલીને જે પગયાત્રા કરતા લોકો જે આવે છે તેમને હાલવાની માતાજી શક્તિ આપે અને તેમની મનોકામનામાં Ashapura પૂર્ણ કરે. હવે મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જે ગાડીઓ લઈને, જે સાધનો લઈને જે માતાજીની સેવા કરવા આવે છે, જે પદયાત્રીઓની સેવા કરવા આવે છે, તે લોકોના હવે આપણે જોઈએ. ચાલો, જે ખૂબ જ સરસ સેવા કરી રહ્યા છે, જે ગાડીઓ લઈને આવે છે, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા બદામ શેક દેવામાં આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયા પદયાત્રીની સેવા કરવા માટે જે ગાડીઓ લઈને કોણ કોણ આવે છે અથવા કોણ કોણ અહીંયા કેમ્પ બાંધે છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો.
મિત્રો, વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય માતાજી, જય Maa Ashapura. જય માતાજી, જય માતાજી ભાઈ.